જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? મોજમાં જ રહેવાનું, આપણા વિડીયા જોવાના અને મજામાં રહેવાનું. ને આપણે ફરીથી આપણે આવી ગયા છીએ આપણે રસોડામાં. ને રસોમાં રસોડામાં આપણને કંઈક અલગ અલગ આઈટમ રોજ બનતી હોય છે. આજે કંઈક નવું બની રહ્યું છે આપણા ઘરે, તો તમને બતાવું શું નવું બની રહ્યું છે. નવું હો, હા, પીઝા ને બર્ગર ને આન તે ને સેન્ડવિચ ને ઘણી વસ્તુ આપણે બનાવી. આજે એક નવી વસ્તુ બની રહી છે આપણા ઘરમાં. આરતી બનાવી રહી છે નવી વસ્તુ. નવી વસ્તુ શું છે એ તો ખબર નથી.
ફ્રેન્કી.
હે?
ફ્રેન્કી.
ઓહો, ફ્રેન્કી. મિત્રો, તમને ખબર છે ફ્રેન્કી? ફ્રેન્કી નહીં, ફ્રેન્કી. ફ્ર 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 ને ફ્રેન્કીમાં આ રોટલી હોય, એટલે આ કહેવાય ને મેંદાના લોટની રોટલી.
હમ. હમ મેંદાની.
ઓકે,
મેંદો અને ઘઉં છે બે.
મેંદાના લોટની રોટલી હોય ફ્રેન્કીમાં. અને આપણે ઓલો ઢોસો કેમ બનાવીએ એવી રીતે હોય. એની ઉપર પછી એમાં બધો મસાલો ભરીને પછી એને ગોળ ગોળ કરીને ખાવાની, એને ફ્રેન્કી કહે. બહાર પણ મળે, આપણે ઘરમાં ટ્રાય કરીએ છીએ. આમ તો બનાવી છે આપણે ઘણી વાર, તો આજે આરતી બનાવે છે ધબધબાટી બ બહાટી. ને આપણે હમણાં બર્ગર ને પીઝા ને એવું ચાલુ જ હોય રોજ, ઇડલી ને વડા ને. આજે મારે તો નથી ખાવાનું, મારે તો શાક ને દાળ ને ભાત ને એવું છે. ફ્રેન્કી આપણે ખાલી શાકવાની છે, પણ ખાવામાં તો આપણા માટે દાળ ભાત છે, એ પણ તમને બતાવીશ. તો મારા માટે શું બનાવી રહ્યું છે મેડમ?
ઓળિયાની દાળ.
ઓળિયાની દાળ. ઓળિયાની આ ફ્રેન્કી માટે રોટલી બનાવી નાખી છે એટલી, અને બની રહી છે અત્યારે. અને ઓળિયાની દાળ વઘારે છે અમારા મેડમ અત્યારે મારા માટે. તો આપણા માટે એકદમ સ્પેશિયલ આ કુકરમાં કરે જ ને?
હમ.
ઓકે, ચાલો. તો હવે આપણે મારા માટે શું બનાવે છે એ જોવાનું છે આપણે. હાલો હાલો, તો પહેલાં કુકર ગરમ કરી જ નાખ્યું છે, એમાં તેલ નાખી દઈએ. ઓકે, તો તેલ પણ એમાં નાખી દીધું છે. તો ઓળિયાની દાળને શું કે મરાઠીમાં? વાલ.
વાલ.
વાલની દાળ કે અહીંયા મરાઠીમાં અમારે વાલ કે, વાલ વાલ હોય ને એની દાળ. ને આપણે દેશમાં ઓળિયાની દાળ કે. તો રસાવાળી ઓળિયાની દાળ હોય ને તો રોટલા ને રોટલી, રોટલી ને ઓળિયાની દાળ ને ભાત અને સાઈડમાં ફ્રેન્કી. તો ફ્રેન્કીની રોટલી અત્યારે બની રહી છે, ખાલી રોટલી ફ્રેન્કીની. બસ રોટલી બની જાય ને એટલે એ કેવી રીતે બનાવે એ પણ તમને પછી બતાવું છું. ચાલો, તો આ આ છે ઓળિયાની દાળ મિત્રો, આ આપણા માટે બનાવવાની છે ઓળિયાની દાળ. આને ઓળિયાની દાળ એટલે વાલ કહેવાય. અને આને ધોઈને સાફ કરીને એકદમ મસ્ત કરી નાખી છે. આપણે કુકર ગરમ થઈ રહ્યું છે, ના લ્યો આને બનાવો. કાંદા અને ટમેટા નાખવાનું છે ને, ધબધબાટી બ બહાટી.
હમ. ટમેટા નથી નાખવા.
ટમેટા નહીં, ખાલી કાંદા, તેલ મરચું ને કાંદા.
હમ.
ઓ ઓ ઓ કયા ગામના ગોરી? હે, રોણાજના?
હમ.
રોણાજના ગાય, રોણાજ ગામના ગોરી.
તો હવે બધો મસાલો નાખવાનું તૈયાર કરી દીધું છે. ચાલો, હળદર નાખી દીધી છે અને એમાં કાંદા નાખે છે એટલે ડુંગળી. ઓકે, ડુંગળી. અને એમાં નાખશે પછી દાળ.
હમ
ઓ ઓ કહું છું દાળ
હમ
કહું છું. આ જો કાતર મળી ગયો ભાઈ, નાની કાતર અહીંયા પડી હતી. તો હવે હવે રીતે હલાવી નાખવાની પેલા ફર્સ્ટ ક્લાસ, અને પછી મસ્તથી વઘારીને દાળ બનાવે સુપર ડુપર, દેશની જેવી બનાવવાની દાળ, કે દેશમાં બનાવે ને એવી રીતે. કે દેહમાં અમારે દાળ બહુ મને બહુ અતિ પ્રિય, અડદની દાળ, ઓળિયાની દાળ, મગની દાળ, ચણાની દાળ, એવી દાળ બધી મને બહુ પ્રિય બધી. આ બધું તો વડાપાવ ને ફ્રેન્કી ને બધું શું કે ઢોસા ને પછી ઇડલી ને પછી પીઝા ને એ બધી મુંબઈની વસ્તુ છે. આપણે દેશના માણસો કહેવાય એટલે દેશનું ખાઈએ. આ તો પછી મુંબઈના છોકરા હોય ને પછી એને મુંબઈનું ભાવે આઈનું ભાઈ. મુંબઈના આ લોકો બધી મુંબઈની છે, મુંબઈની પેરજા કહેવાય ને એ છે. એટલે એમાં એને શું છે, મુંબઈનું વધારે ભાવે ને આપણે દેશના દેશી, એટલે આપણે દેશી જ ભાવે વધારે. શું કે વેણકી?
હમ
વેણકીને પણ આ પણ દેશની છે ને હું પણ દેશનો જ છે, એટલે મને દેશનું જ વધારે ભાવે છે. આમાં શાક રોટલા હોય ને એટલે આપણે કાંઈ પછી બીજું માગીએ નહીં.
શાક રોટલા.
એટલે અમારે જો અરુણા આવી હતી ને એટલે અમે દેશી જ બધું બનાવીએ ખાવાનું. એટલે આપણા માટે દેશી હોય ને આ લોકો માટે વિદેશી હોય, આ ફ્રેન્કી ને એવું ને એ પણ હમણાં હું બતાવું તમને કેવી રીતે બનાવે એ. આ હાવ રસોડું તો રમણ ભમણ કરી નાખ્યો હતો તમે લોકોએ બધાએ, ધબધબાટીને બ બહાટી. આ રસોડામાં રમણ ભમણ કરી નાખ્યું. એવડું મોટું રસોડું છે તોય ઓછું પડે. બોલો, આ બાજુ રસોડું છે, આ બાજુ રસોડું છે, બે બે રસોડા છે. હાલે હાલે, વાંધો નહીં, બરોબર ને?
કઈ વસ્તુ છે?
હાલ્યા કરે એ તો ઠીક છે. હાલો તો આપણે કેવી રીતે આગળ આગળ બનાવે એ જોઈએ ને પછી જમી લઈએ આરામથી. ઠીક છે, આપણું તો એકટાણું છે, એકટાણું કરી લઈએ, વાંધો નહીં. હાલો તો દાળ નાખી દે. હવે કાંદા થઈ ગયા લાલ લાલ ઘમ જેવા.
હમ
વળિયાની દાળ એમાં નાખી દો અને આપણે મસ્તથી રસાવાળી કરવાની છે એકદમ. તેલ મરચું ના બધું, હળદર ને મરચું ને તેલ ને બધું વઘારી નાખીને એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવી નાખો. ઓકે, ઠીક છે.
ઓકે.
હાલો, માર્કેટ ગયા હતા, તે માર્કેટથી પણ આ બધી વસ્તુ લાવ્યા છે આપણે. પાપડી ને બટર ને સેવ ને આ બધી ઘણી બધી વસ્તુ લાવ્યા, આખી ઠેલી ભરીને. અહીં ઉપર પણ છે, એ પણ લાવ્યા છે આપણે માર્કેટથી ઘણી બધી વસ્તુ. આ માંડવી ભાઈ, આપણે ઓળાની માંડવી લાવ્યા હો ભાઈ. હા જો, અહીં મુંબઈમાં તો ઓળાની માંડવી ગમે તે મળે, તો આપણે માંડવી પણ લાવ્યા ઓળાની મસ્ત. ને હવે આ બધી ફ્રેન્કીની તૈયારી થઈ ગઈ છે અહીંયા. ચટણી ને કાંદા ને સાંભાર ને આ બધું છે. હવે એને કેવી રીતે બનાવે એ આપણે ચાલુ કરીએ પછી.
તો પહેલાં સ્ટાર્ટિંગમાં રોટલી લેવાની ને એના ઉપર ચટણી લગાડવાની. તો મેયોની ઓલી ચટણી, લાલ ચટણી લગાડે એ લોકો ફ્રેન્કીવાળા દુકાનવાળા લાલ લગાડે ને, આપણે શેજવાન ચટણી.
કઈ લાલ? શેઝવાન લગાવે.
હા, એ
એ અલગ.
એ લગાડે તો પણ હાલે ને.
આ મિક્સ છે.
અચ્છા, શેઝવાન મિક્સ છે. અને આ ભાજી કેવા, ભાજીમાં શું છે?
શેઝવાનની છે.
બટેટા ને?
મસાલો બધો, ગરમ મસાલો, મરચું, ધાણા જીરું.
અચ્છા, ઓકે. તો આ ભાજી એવી રીતે બનાવી છે, મસાલો બધો નાખીને, બટેટા ને એવું બધું. પછી એમાં ઉપર કાંદા નાખવાના.
હમ.
ઓકે, એના પહેલાં ચટણી લગાડવાની, પછી આ કોબી.
યસ.
ઓકે, કોબી નાખી દેવાની, રાઈટ. આ મીઠું નાખવાનું છે? મીઠાની જરૂર નથી પડે કા? ઓકે, જરાક મેગી મસાલો એ તો આમાં નાખી દીધો તો હાલે આ ભાજીમાં
કેમાં? હા.
કે.
હમ.
તો આવી રીતે આ શેજવાન ચટણી તો છે, આ તો નાખી ને.
આમાં નાખેલી જ છે.
અચ્છા, આમાં નાખી દીધી. શેજવાન ચટણી હોય ને એ આમાં નાખી દેવાની પહેલાં. આપણે આ ડબ્બો છે શેજવાન ચટણી.
આને પકાવવાની કે પછી?
ઓકે, નહીં એને હવે નહીં પકવાની, હવે ડાયરેક્ટ ચીઝ.
પકાવવી હોય તો ડાયરેક્ટ થોડી ક્રિસ્પી કરવી હોય.
રોલ કરી કરીને ખાય.
તો હવે ચીઝ નાખવાની છે ને?
ચીઝ નાખીએ ને.
ઓકે, તો એમાં ડાયરેક્ટ પછી ચીઝ આવી રીતે નાખી દેવાની.
એ લોકો શું કાચી રોટલી રાખે છે એટલે પાછી એ લોકો
હા, એ લોકોની અલગ રોટલી હોય, પછી એકદમ પતલી પણ હોય, મેંદાની હોય ને થોડી કાચી હોય, ને આપણે એકદમ પકાવી નાખી.
એ લોકો કાચી રાખે. અમે લોકો આપણે તો અમે ગરમ પકાવે.
રાઈટ, સમજી ગયા, સમજી ગયા, સમજ ગયા, સમજ ગયા. મેં પછી એને આવી રીતે ગોળ કરી.
અમે લોકો તો ડાયરેક્ટ રોલ કરીને જ ખાઈએ, ગરમ જ હોય.
ઓકે, એટલે તૈયાર થઈ ગઈ રોડી.
Ready.
ઓ જો જો ભાઈ, આ જો આ થઈ ગઈ છે રેડી.
Yes.
આને કહેવાય ફ્રેન્કી, આને ડાયરેક્ટ ખાવાની ફ્રેન્કી.
Frankie.
ઓકે, તો ચાલો હવે એક પછી એક બધી એવી રીતે તૈયાર કરી નાખીએ. સમજાઈ ગયું હવે?
Yes.
તો મને સમજાઈ ગયું. એવી રીતે બને છે, આવી રીતે. તમને સમજાઈ ગયું, મને સમજાઈ ગયું. આવી રીતે બનાવે અમારા આરતી. તો ફ્રેન્કી આવી રીતે બને ને આપણે તો ખબર હતી ને નથી. આપણે એકવાર એક વિડીયો નાખેલો છે, બહારથી આપણે લીધેલી છે ને ફ્રેન્કી, રેડીમેડ ફ્રેન્કી, એક વિડીયો નાખેલો છે. એ બહાર એ લોકો ધબધબાટીને બહાટીને કોપી ને આમ તેને ફટાફટ નાખીને ગોળ ગોળ કરીને આપી દે, ખાઈ લ્યો. ત્રીસ પાંત્રીસ રૂપિયાની આવે કે અહીંયા. એવી રીતે આપણે ઘરે બધાય આ લોકો ખાય છે તો બનાવે, છોકરાઓ ખાય એટલે વાંધો નહીં. ને અમારા મેડમ જો શાકને રોટલા બનાવે છે અહીં ઉપર, આપણા માટે ધબધબાટીને બહ બહાટી, ને આ આ લોકો છોકરા માટે અહીં ધબધબાટીને બહ બહાટી. ને બાર ભાઈ વરસાદ ચાલુ છે આજે, અટાણે ધબધબાટીને વરસાદની પણ બહ બહાટી ચાલુ છે. તો વાંધો નહીં, હાલો હવે ફ્રાન્કી બને છે, ધીરે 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 બધી તૈયાર કરી નાખો આરતી.
યસ.
બધી તૈયાર થઈ જાય પછી મેહુલભાઈને જમવા બેસાડી દઈએ.
Okay.
Okay, હાલો હવે આપણે જમવા ટાણે મળીએ, ઠીક છે, બાય.
Yes, okay.
તો આપણા માટે જમવાનું થઈ ગયું છે, રોટલી અને ઓળિયાની દાળ. તો હાલો હવે જમવા બેસી જાય આપણે. આપણા માટે મસ્ત બનાવી નાખ્યું છે શાક ને રોટલી, મસ્ત એકદમ સુપર. હાલો જમવા જમી લઈએ. ફ્રાન્કી આવી ગઈ છે રેડી થઈને. તો આવી રીતે આપણી ફ્રાન્કી લઈએ આપણે અને આને શું કહેવાય, શાકીએ, બરાબર ને? હમ વાહ,
ખવાઈ જાય તો ઓલાને બોલાવો.
મસ્ત ટેસ્ટ છે ફ્રાન્કી,
ઘરમાં એવું
મસ્ત છે. ઠીક છે, હાલો આજે ફ્રાન્કી ખાધી, મજા આવી ગઈ. ફરી મળશું નવા વિડીયામાં કંઈક નવી આઈટમ સાથે. ઠીક છે, બાય, ગુડ નાઇટ, જય માતાજી બધા મિત્રોને, બાય.
ચાલે.